પ્રસારિત પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે Ahmedabad ના નિકોલમાં જાહેર સભાને સંબોધશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સરદારધામ ખાતે નિર્મિત કન્યા છાત્રાલયનું આજે વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. ગાઝામાં લોકોની સહાય માટે નાણાં ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કરીને Ahmedabad માં એકની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. કચ્છના સરહદી વિસ્તારમાં 15 પાકિસ્તાનીઓ ઝડપાયા, માછીમારીની સામગ્રી જપ્ત. અને છેલ્લા 20 કલાકમાં રાજ્યના 229 તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ વલસાડના ધરમપુરમાં ધોધમાર 4 ઇંચ વરસાદ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી 2 દિવસ રાજ્યના પ્રવાસે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવતીકાલે Ahmedabad ના નિકોલમાં સભાને સંબોધશે. આ દરમિયાન શ્રી મોદી Ahmedabad અને ગાંધીનગરમાં શહેરી વિકાસને લગતા અંદાજે 2548 કરોડ રૂપિયાની પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી Ahmedabad ને અંદાજે 2268 કરોડ રૂપિયાની પરિયોજનાઓની ભેટ આપશે. આ પરિયોજના હેઠળ અંદાજે 1624 કરોડ રૂપિયાના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડ 6 માર્ગીય બનાવાશે, જ્યારે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં નાનું રમતગમત સંકુલ બનાવાશે. શ્રી મોદી ગાંધીનગરમાં શહેરી વિકાસના કુલ 281 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ઉપરાંત ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ જીયુડીએ દ્વારા 38 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીના 2 દિવસના પ્રવાસ અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વધુ માહિતી આપી હતી.
जो मारुति सुजुकी मोटर ने ईवी व्हीकल्स का निर्माण करके 100+ कंट्री में उसका जो निर्यात करने वाले हैं, उसका भी एक कार्यक्रम वहां पर रखा गया है। मतलब gujarat के अंदर जब भी आते हैं तो कुछ न कुछ देके जाते हैं और हजारों करोड़ रुपया ये gujarat के लिए वो देके जा रहे हैं।
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે Ahmedabad ના સરદારધામમાં નિર્મિત કન્યા છાત્રાલયનું લોકાર્પણ કરશે. Ahmedabadમાં વૈષ્ણોદેવી સ્થિત સરદારધામ ખાતે 3000 કન્યાઓ માટે આ છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah વર્ચ્યુઅલી આ હોસ્ટેલનું લોકાર્પણ કરશે. આ કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાશે.
Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પ્રધાનમંત્રીની જાહેરસભા પહેલા ગાઝાના પીડિત નાગરિકના નામે મસ્જિદોમાંથી પૈસા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન Ahmedabad ના એલિસબ્રિજ વિસ્તારની એક હોટલમાંથી 23 વર્ષીય અલી મિધાત અલ ઝહેર નામના એક સિરિયન નાગરિકની ધરપકડ કરી હતી. અલી પાસેથી અમેરિકન ડોલર અને 25,000 રોકડ જપ્ત કરવામાં આવી હતી. શંકાસ્પદ લોકોના શરીર પર ઇજાના નિશાન પણ મળ્યા હોવાનું ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જણાવાયું હતું. અલી સહિત કુલ 6 લોકો દમાસ્કથી અબુધાબી, ત્યાંથી 22 જુલાઈએ કલકત્તા અને ત્યાંથી 1 ઓગસ્ટે Ahmedabad ટુરિસ્ટ વિઝા પર ભારતમાં આવ્યા હતા. આ સિરિયન ટુકડી Ahmedabad ની મસ્જિદોમાંથી સિરિયામાં ભૂખમરીની હાલત બતાવીને ફંડ ઉઘરાવતી હતી. આ બધા શખ્સો માત્ર અરબી ભાષામાં જ વાત કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં આવેલી બધી મસ્જિદોમાં તપાસ હાથ ધરી છે. તેમના મોબાઈલમાં પેલેસ્ટાઇનની સ્થિતિના વિડીયો પણ મળી આવ્યા હતા. શંકાસ્પદ બે વ્યક્તિઓની પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે અન્ય બે શખ્સો હજુ ફરાર છે. ફંડ ઓનલાઈન અને રોકડ સ્વરૂપે લેવામાં આવતું હોવાનું પણ બહાર આવ્યું છે. વંદે ભારત ટ્રેનને નવસારીનું સ્ટોપેજ મળતા ગઈકાલે સાંજે વંદે ભારત ટ્રેનને આવકારવા માટે લોકો ઉમટી પડ્યા હતા. નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલે લીલી ઝંડી દેખાડી વંદે ભારત ટ્રેનને નવસારીથી રવાના કરી હતી. આ ટ્રેનની સુવિધા મળતા લોકો નવસારીથી 3 કલાકમાં જ Ahmedabad કે મુંબઈ પહોંચી જશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કચ્છના સરહદી વિસ્તારમાંથી 15 પાકિસ્તાનીઓ ઝડપાયા છે. સરહદી ક્રીક વિસ્તારમાં સીમા સુરક્ષા દળે સફળ ઓપરેશન હાથ ધરીને 15 પાકિસ્તાનીની માછીમારી બોટ સાથે ઝડપી પાડ્યા હતા. બોટમાંથી માછીમારી માટેની જાળ, બરફ અને માછલીનો જથ્થો મળી આવ્યો હતો. તે સિવાય કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. મોડી રાત્રે આ તમામને કોટેશ્વર લાવી સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. કચ્છના દરિયાકાંઠે કન્ટેનર તેમજ માદક પદાર્થ મળી રહ્યા છે, તે વચ્ચે પાકિસ્તાન શખ્સો ઝડપાતા સુરક્ષા તંત્રો સતર્ક બન્યા છે. સલામતી એજન્સીઓની સતર્કતાના કારણે આ 15 પાકિસ્તાની માછીમારોને ઝડપી પાડવામાં આવ્યા હતા. રાજ્યમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જૂનાગઢ તેમજ સાબરકાંઠા સહિત 8 જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની આગાહી છે. આ સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલા ભારે કરંટના કારણે ગીર સોમનાથના વેરાવળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
વધુ માહિતી આપે છે હવામાન અધિકારી રામાશ્રય યાદવ.
gujarat रीजन और सौराष्ट्र दोनों रीजन के लिए डे 2 से डे 7 के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग है। साथ में ऑरेंज अलर्ट जारी है। Ahmedabad और गांधीनगर के लिए आज से लेकर आने वाले 4 दिनों के लिए हेवी रेनफॉल की वार्निंग है। आने वाले 5 दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडर स्टॉर्म की वार्निंग है और जो विंड की स्पीड होगी वो 30 से 44 किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान।
Ahmedabad ના નારણપુરા ખાતે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપનો આજે ઉદઘાટન સમારોહ યોજાશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે આ સ્પર્ધાનું ઉદઘાટન થશે. 25થી 31 ઓગસ્ટ દરમિયાન યોજાનારી વિવિધ સ્પર્ધાઓમાં 30 કોમનવેલ્થ દેશોના 291 એથ્લેટ્સ ભાગ લેશે. આ સ્પર્ધા ગ્લાસગો ખાતે યોજાનાર કોમનવેલ્થ ગેમ્સ 2026ની ક્વોલિફાયર ઇવેન્ટ પણ હશે. આ પ્રસંગે રાજ્યના રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને આંતરરાષ્ટ્રીય વેઇટલિફ્ટિંગના અધ્યક્ષ મહમદ હસન જાલુત પણ ઉપસ્થિત રહેશે. સૌરાષ્ટ્રની રંગબેરંગી અને સમૃદ્ધિ સંસ્કૃતિનું પ્રતીક વિશ્વવિખ્યાત તરણેતર લોકમેળાનું 26થી 29 ઓગસ્ટ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તરણેતર મેળામાં પહોંચવા અને પરત ફરવા માટે સહેલાણીઓ કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતા રાજકોટ વિભાગીય નિયામક જેવી કલોત્રાએ જણાવ્યું હતું કે તરણેતર મેળામાં પહોંચવા માટે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, ધ્રાંગધ્રાથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે.
ચોટીલાથી તરણેતર, થાનથી તરણેતર અને રાજકોટથી તરણેતર, આમ તમામ જગ્યાએથી આપણે કુલ મેળા માટે 3 દિવસ માટે 120 જેટલી બસો આપણે સંચાલન માટે ફાળવીશું અને આ સંચાલન છે એ 24/7 મેળા માટે છે. એક્સ્ટ્રા સંચાલન છે એ ચાલુ રહેશે. 26, 27 અને 28, 3 દિવસ માટે જે કોઈ એક્સ્ટ્રા સંચાલન થનાર છે તેની અંદર આપણે ટોટલ 120 જેટલી એસટી બસો છે એ દોડાવવાના આયોજન છે એ કરી દેવામાં આવ્યું છે.
બ્રહ્માકુમારીઝ ધાર્મિક સંસ્થા દ્વારા Ahmedabad માં 21 સ્થળ સહિત રાજ્યભરમાં 2 દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. સંસ્થા દ્વારા આ 2 દિવસ ભારત અને નેપાળમાં વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે બ્રહ્માકુમારીઝ ડોક્ટર નંદિનીબેને વધુ માહિતી આપી હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સંસ્થાના પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના 18મા સ્મૃતિ દિવસ નિમિત્તે સમગ્ર ભારત અને નેપાળમાં એક સાથે મહા રક્તદાન અભિયાનનું આયોજન કરેલ છે. Ahmedabad શહેરના વિવિધ સ્થળો ઉપર રક્તદાન અભિયાન હાથ ધરાયું છે.
પાટણ રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ ગાંધીનગરના સહયોગથી તથા ઇસરોના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં પાટણ, ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લાની શાળાઓમાંથી 500થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત કુલ 600થી વધુ સહભાગીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના વરિષ્ઠ વૈજ્ઞાનિકો કંદર્પ પંડ્યા અને અર્ચના ભટ્ટે ભારતીય અવકાશ વિજ્ઞાનના ઇતિહાસ અંગે માહિતી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે Ahmedabad ના નિકોલમાં જાહેરસભાને સંબોધશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સરદારધામ ખાતે નિર્મિત કન્યા છાત્રાલયનું આજે વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. ગાઝામાં લોકોની સહાય માટે નાણાં ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કરીને Ahmedabad માં એકની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. કચ્છના સરહદી વિસ્તારમાંથી 15 પાકિસ્તાનીઓ ઝડપાયા, માછીમારીની સામગ્રી જપ્ત. અને છેલ્લા 20 કલાકમાં રાજ્યના 229 તાલુકાઓમાં વરસાદ, સૌથી વધુ વલસાડના ધરમપુરમાં ધોધમાર 4 ઇંચ વરસાદ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, હવે રજૂ કરીએ છીએ ગુજરાતી ગીતો. કાર્યક્રમના આરંભે સાંભળીએ તુષાર શુક્લાની રચનાને.